બાનો બીજો વારો. બાએ બીજો કરી નાખ્યો. બા હમણાં મેચ ચાલુ થઈ પેલા ના પાડતા હતા કે આવી ગેમ ન હોય, આવી રીતે કોઈ દી. શું થયું? હે ઓહો, થઈ ગયું. તો બે રાઉન્ડ પૈતા પછી પપ્પાનો સ્કોર 1 છે ને મમ્મીનો 1 છે. લાસ્ટ ચાન્સ છે, જોવી. હાલો, એટલે મા દીકરા વચ્ચેનો જંગ છે. હાલો, છે રાતના 9:45, જોઈ લો. અને અત્યારે દુકાને આવ્યા છે. દુકાને આવવાનું કારણ એ હતું, બા આઈસ્ક્રીમ આવી ગયો છે. જોઈ લો, અહીંયા મંગુસ તો ચાલુ જ છે, એ તો રમવાનું જ નહીં રોજ. હાલો આરવ ભાઈ, હાલો. આરવને ફરજિયાત કરવાનો, નકર આઉટ થઈ જવાનો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજે નવો મહિનો બેસી ગયો છે, એટલે ઇંગ્લિશ મહિનો, ગુજરાતી મહિનો નહીં. આજે છે તારીખ 1 ઓગસ્ટ 2024 ને વાર છે ગુરુવાર. કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. તો ચાલો વિડીયોમાં તમે બન્યા રહેજો. આપણે નહીં ધોઈને થઈ ગયા છે રેડી અને જઈએ છીએ હવે દુકાને. માખીક મચ્છર હેરાન ન કરે એટલે બાએ જોઈ લો દેશી નુસ્ખો અપનાવ્યો, હાડી ઓઢીને હુઈ ગયા હે ને. હે ઠંડો ઠંડો પવન આવે છે. વાગ્યા છે 1:30 અને 1:30 એટલે બસ 1:25 થઈ ગઈ છે અને પહોંચી ગયા છે ઘરે. કેવો છે વરસાદ? હે
વરસાદ ઠીક છાંટા આવ્યા.
છાંટા આવ્યા, બાકી વરસાદ છે નહીં, પણ પવન ઠંડો આવે છે નહીં?
ના, પવન ઠંડો આવે.
બીજે ક્યાંક વરસાદ પડે છે.
પડે
છે કઈ છાપામાં વાંચવા જેવું આજે?
છે. એક 10 વર્ષ છોકરે ગોળી મારી 3 વર્ષ છોકરાની સ્કૂલમાં,
હે હા, લો હાલો. એટલે 10 વર્ષની છોકરીએ છોકરા ગોળી મારી દીધી.
બ્રિટનમાં છોકરાએ, 3 વર્ષ છોકરા.
એટલે અહીંયા ભારતમાં ફોરેનમાં?
હા, જો ભાઈ, જો બ્રિટન થઈ બાબા હત્યા બાદ હિંસા પછી.
અચ્છા, બ્રિટનમાં 3 બાળકોની હત્યા બાદ હિંસા ભડકી. અચ્છા, 3 વર નહીં, 3 બાળકો.
ના, આ લખ્યું ભાઈ, જો ને, આ જો, આ લખ્યું જો. સ્કૂલ બેગમાં ગગનદીપ પહોંચતા હડકંપ. બિહાર નર્સરી બાળકને ત્રીજા ધોરણના વિદ્યાર્થીએ ગોળી મારી.
આ બિહારમાં બન્યો, બિહારમાં.
હા, બિહારમાં જો છે ને,
લો બોલો, લો નર્સરીમાં ભણતા છોકરાઓને આવું બધું ગન લઈને જાય છે ભાઈ.
10 વર્ષ છોકરા, 3 વર્ષ છોકરા.
નો નો બધું સાંભળવાનું, બધું સાંભળવા મળે છે. કઈ વાંધો નહીં, હાલો જમવા બેસી જાય, જોઈ લઈ શું છે જમવામાં.
આજે જમવામાં છે કારેલાનું શાક, બટેકાનું શાક, ડુંગળી, છાશ અને રોટલી. તો ચાલો જમવા બધા.
સુપર એટમોસ્ફિયર થઈ ગયું છે અને પવન જુઓ તમે, આ જોઈ લો ઝાડવા કેટલા હલે છે. રોજ આવું એટમોસ્ફિયર થાય છે અને મારે રોજ કેવું પડે છે કે વરસાદ નથી, વરસાદ નથી. જોઈ લો હજી આટલા આટલા છાંટા પડે છે પણ વરસાદ છે નહીં. હોપ સો કે સુરેન્દ્રનગરમાં પણ સારો વરસાદ પડે અને થોડીક ઠંડક થાય. જો કે આજ ઠંડક છે, પણ રેગ્યુલરલી વરસાદ નથી, નથી ને નથી. જોવે હવે શું થાય છે, let see. વાગ્યા છે રાતના 8 અને ચાલો જઈએ છીએ ઘરે. આજે ઘરે બનાવી છે પાવભાજી. એટલે મમ્મીનો ફોન હતો કે પાવ થોડાક ઓછા છે, એટલે પાવ ન લાવતો, બ્રેડ લઈ આવજે, એટલે બીજા દિવસે સવારે ચામાં ચાલે. તો ચાલો બ્રેડ લઈને જઈએ સીધા આપણે ઘરે. ચાલો આવી ગયા છીએ ઘરે, ભાજી બનાવી નાખી. મમ્મી પપ્પાની લોકો માટે, બા માટે ડુંગળી વગરની બનાવી હતી. મમ્મી પપ્પા તો ખાય છે, મારા ખ્યાલથી આ ડુંગળી વગરની છે. આ રેગ્યુલર ભાજી બનાવવાની છે, બધું કાપીને રાખ્યું છે, અહીંયા બાફીને રાખ્યું છે અને બટેકા અલગ છે, મસાલા રેડી છે. ચાલો ફટાફટ હું પાવભાજી બનાવી નાખું. Let's see. Butter ગરમ થઈ રહ્યું છે, પણ ભાજી માટે નહીં. મમ્મીને ભાજી બનાવવાની એટલે કાયમ સેન્ડવિચ ખાવાની હોય, એટલે જો સેન્ડવિચની તૈયારી ચાલુ છે. મરચાં, બટેકા, ટમેટા અને કાકડી, એટલે એના માટે બટર શેકાઈ રહ્યું છે. આપણે રેગ્યુલર તેલવાળી ભાજી બનાવી છે. હાલો બની જાય પછી બતાવો આખી કેવી બની છે. જોઈ લો, સેન્ડવિચ પૂરી થવા આવી ગઈ અને આપણી બ્રેડ શેકાઈ ગઈ છે અને ભાજી થઈ ગઈ છે રેડી. મૂકી દો અહીંયા. જોઈ લો છે ને, વિધાઉટ કલર. ચાલો બધા ભાજી ખાવા માટે. બધા જમવા બેસી ગયા છે. પપ્પા અને બાએ જમી લીધું છે અને આપણી ડીશ જોઈ લો, બ્રેડ છે, સલાડ છે, મસાલાવાળી છાશ એઝ યુઝ્યુઅલ અને ભાજીની ઉપર રતલામી સેવ. તો ચાલો બધા જમવા માટે. તો વાગ્યા છે રાતના 9 ને સરસ મજાનું જમી લીધું છે અને આજે એક ગેમ રમાડવાની છે, ફૂલ ફેમિલી ગેમ છે. એમાં પેલા પાર્ટિસિપેન્ટ છે મમ્મી પપ્પા. કરવાનું છે એ કે અમે જો આ ચોટીલા ગયા હતા ને તો ઇલાસ્ટિક વાળી દડી લાવ્યા હતા. નાના હતા ત્યારે બધા રમ્યા જ હશે. હવે આ દડીને અડવાનું નથી, ખાલી આવી રીતે ઇલાસ્ટિકથી આની અંદર નાખવાનું છે. વારાફરતી તમને ટોટલ ત્રણ ત્રણ ચાન્સ મળશે, બરોબર છે? કોણ વિજેતા થાય જોવી છે. પેલો ચાન્સ છે પપ્પાનો, જોવી હાલો શું કરી શકે છે. લો, ફેલ ફેલ. પપ્પાનો 0 પોઈન્ટ છે, મમ્મીનો ચાન્સ છે. હાલો મમ્મી શું કરે છે જોવી.
ये भगवान क्या जुल्म है।
નો નો, થોડા ઘાટું રહી ગયું. તો બેમાંથી એકેય ને એકેય પોઈન્ટ થયો નથી. હવે સેકન્ડ ચાન્સ પપ્પાનો. કરી નાખો. હવે મમ્મીનો સેકન્ડ ચાન્સ, જોવી મમ્મી શું કરે છે. હાલો, થઈ ગયો, થઈ ગયો. તો બે રાઉન્ડ પૈતા પછી પપ્પાનો સ્કોર 1 છે ને મમ્મીનો 1 છે. લાસ્ટ ચાન્સ છે, જોવી હાલો. થઈ ગયો, થઈ ગયો. હવે મમ્મીને ફરજિયાત ગોલ થઈ જાય. જો આ ગોલ થઈ જાય તો પાછો એક એક ચાન્સ મળશે, સુપર ઓવર થશે. હાલો, ઉપરથી વયો ગયો. તો આ ગેમના વિજેતા છે પપ્પા. અત્યારે જે મેચ રમાણી મમ્મી ને પપ્પા વચ્ચે, ત્રણ ત્રણ રાઉન્ડમાં પપ્પાના 2 પોઈન્ટ થયા અને મમ્મીના 1 પોઈન્ટ થયા. પણ આમાં ટોટલ 4 પ્લેયર રમવાના છે અને બીજા 2 પ્લેયર છે બા અને આરવ. અને બાનો રેકોર્ડ હજી સુધી કોઈ તોડી નથી શક્યું. બાર ગામથી બધા આવ્યા તોય હરાઈ નથી શક્યા. જોવી હવે આરવ હરાઈ શકે છે કે નહીં. તો બાનો પેલો ચાન્સ. હાલો બા. એ કરી નાખ્યો ભાઈ, બાએ પોઈન્ટ કરી નાખ્યો. આરવનો ફર્સ્ટ ચાન્સ. ચલો આરવ. ઓહો, ફેલ. બા જીતી જવાના છે. આમાંથી જે જીતશે ઈ હવે નક્કી કરી કોની હારે રમશે. હાલો, બાનો બીજો વારો. બાએ બીજો કરી નાખ્યો. બા હમણાં મેચ ચાલુ થઈ પેલા ના પાડતા હતા કે આવી ગેમ ન હોય, આવી રીતે કોઈ દી. શું થયું? હે ઓહો, થઈ ગયો.
વાહ.
હાલો આરવ ભાઈ, હાલો. આરવને ફરજિયાત કરવાનો, નકર આઉટ થઈ જવાનો. હા, થઈ ગયો, થઈ ગયો. આરવનો 1 પોઈન્ટ. હવે બાને જો પોઈન્ટ કરે તો આરવ તું હારી ગયો. ઓકે, હાલો, છેલ્લો ચાન્સ બાનો. કરી નાખ્યો, આરવ હારી ગયો. છતાં એકવાર કરી નાખ. હાલો, શું થાય છે જોવી હવે. બા જીતી ગયા છે. હાલો હાલો, 1 ઉભા રહો, ઉભા રહો, બેહી રહો તમે. હવે તમારા અને પપ્પા વચ્ચે ફાઇનલ મેચ રમાશે. પેલા રાઉન્ડમાં પપ્પા જીતા, બીજા રાઉન્ડમાં બા જીતા, એટલે મા દીકરા વચ્ચેનો જંગ છે. હાલો, ફાઇનલ મેચ ચાલુ થઈ રહી છે બા અને પપ્પા વચ્ચે. બાના હાઈએસ્ટ સ્કોર હતો 3માંથી ત્રણે ત્રણ પોઈન્ટ કરી નાખ્યા, એટલે બાનો પેલો વારો છે. હાલો બા. એ કરી નાખ્યો, કરી નાખ્યો, પેલો પોઈન્ટ કરી નાખ્યો છે. હાલો, પપ્પાનો વારો. થઈ ગયો, થઈ ગયો, પપ્પાનો પોઈન્ટ થઈ ગયો. તો એક એક રાઉન્ડ પૈતો છે ને બેયના એક એક પોઈન્ટ થયા છે ને કહેવાય ને કે ભાઈ ઇન્ડિયા પાકિસ્તાન જેવી મેચ થઈ ગઈ છે. હાલો, બાનો બીજો વારો. કરી નાખ્યો ભાઈ. બાનો હળંગ પાંચમો ચાન્સ, પાંચે પાંચ ગોલ કર્યા છે ભાઈ. બા ખરેખર રમવા બે ત્યારે એમની આગળ કંઈક શક્તિ આવી જાય જીતવાની. હાલો, પપ્પાનો વારો. પપ્પાનો થઈ ગયો.
પપ્પાના બે થઈ ગયા.
બેયના બબે પોઈન્ટ થયા છે.
બધા થાય થાય છે.
ટાઈ થશે જોવી. હાલો, લાસ્ટ ચાન્સ. હાલો,
બહાર હવે અંદર નો આવે એમનું.
એ કરી નાખ્યો.
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो।
બધા નામ લઈ જઈ આવે.
હવે પપ્પાને ફરજિયાત ગોલ કરવો પડે, નકર હારી જાય. અને જો આ કરી દેશે તો પછી એક એક ચાન્સ પાછો.
જો આટલું કઈ ઝાડ આખા છે સુધી નહીં ના પાડે.
હાલો રેડી. લો બહાર ગયો, બા જીતી ગયા. કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન કર, કોંગ્રેચ્યુલેશન કર.
હાલો, બે જા, હવે બે જા, તું જા.
ફાઇનલી હજી સુધી ગમે એટલા પ્લેયર આવ્યા, પ્રો પ્લેયર આવ્યા, બહાર ગામથી બધા આવ્યા, પણ બાને હરાઈ શક્યા બા.
નહીં,
કાયમ ગેમ ચાલુ થવાનું એટલે એમ કે મને આ ન આવડે, આવી ગેમો ન રમાય, કાયમ જીતી જાવ છો. શક્તિ છે તમારે આગળ કઈ જીતવાની?
આ બેઠા ભગવાન
અચ્છા, ભગવાનની શક્તિ છે. ઓહો હો, તો પછી આજે શું કરશું આ જીતી ગયા એના માનમાં?
જે કરવું હોય આઈસ્ક્રીમ ખવડાવજે.
હે, હવે આઈસ્ક્રીમ બા પૈસા આપે એટલે આપણે આઈસ્ક્રીમ લઈ આવી.
હા, હું આપીશ તું તારે.
હવે આ બે જણા હારી ગયા છે એટલે હારેલાને આપણે એક એક ચાન્સ આપી છે, ખાલી બબ્બે રાઉન્ડ ફરીથી. બરાબર. ત્રીજા નંબર માટે કોણ આવે છે? પહેલો નંબર બા, બીજો નંબર પપ્પા, હવે થર્ડ નંબર કોણ આવે છે? ખાલી બે બે ચાન્સ. હાલો, હારોનો પેલો વારો. હા, દાદીનો પેલો વારો. હાલો, લો, દાદીને નો થયો. તો મમ્મીનો પેલો પોઈન્ટ ફેલ ગયો છે, આરવનો ફર્સ્ટ ચાન્સ. હાલો,
બસ આવી
કરી નાખ્યો. મમ્મીને ફરજિયાત ગોલ કરવો પડે એવું છે. એ નો થયો એટલે આરવ જીતી ગયો છે, પણ છતાંય રમી લે. હાલો, લાસ્ટ ચાન્સ. હાલ, એક રમી લે. ઓહો, તો ફાઇનલી મેચ પતી ગઈ. બા એક નંબર ઉપર, પપ્પા બે નંબર, મમ્મી ત્રણ, એટલે મમ્મી ચાર નંબર અને આરવભાઈ ત્રણ નંબર ઉપર. છે રાતના 9:45, જોઈ લો. અને અત્યારે દુકાને આવ્યા છે. દુકાને આવવાનું કારણ એ હતું કે એક મિત્રનો ફોન આવ્યો હતો, એમને એની વાઈફ માટે કુર્તીને એવું લેવું હતું. અચાનક એમને બેસણામાં જવાનું થયું એટલે વ્હાઈટ કુર્તીને એવું લેવું હતું, એટલે લઈને જતા રહ્યા છે. ચાલો હવે આપણે આઈસ્ક્રીમ લઈ લઈ. બા જીતી ગયા છે. બાએ કીધું છે કે આઈસ્ક્રીમ ખાવાનો છે, આઈસ્ક્રીમ લઈને જઈએ સીધા ઘરે. ચાલો, ફાઇનલી આપણે આઈસ્ક્રીમ લઈ લીધો છે અને જઈએ સીધા હવે ઘરે. ફાઇનલી આઈસ્ક્રીમ આવી ગયો છે. બા, આઈસ્ક્રીમ આવી ગયો છે.
એમ ના હારું લો.
જોઈ લો, અહીંયા મંગુસ તો ચાલુ જ છે, એ તો રમવાનું જ નહીં રોજ.
હા, રમવાનું છે. હા
તો બા
पैसा ही पैसा होगा।
જીતી ગયા છે, બાને જ આપી દે પેલો આઈસ્ક્રીમ. લો, ઓગળી જાય પેલા ખાઈ લો.
હા.
કેવો છે આઈસ્ક્રીમ આરવભાઈ? મસ્ત છે ને? જોઈ લો, આપણે કાયમ સંગમનો ફાલુદા જે મળે છે જવાહર ચોકમાં, એનો જ આઈસ્ક્રીમ લાવ્યા છે. ટેસ્ટ કરે છે અમારા મેડમ. કરો.
ચલો બધા ખાવા.
ઓકે, કેવો છે? એકચ્યુઅલી આનો આઈસ્ક્રીમ ને બદામ શેક ને માવા બદામ બધું સારું આવે છે. આપણે પહેલાં ઘણી વાર કીધેલું છે, પણ અત્યારે એવી કંઈ ભૂખ હતી નહીં અને ગરાગ આવી ગઈ એટલે ગરાગને દઈને પછી મેં કીધું હાલો હવે ધક્કા ભેગું ધક્કો ને આઈસ્ક્રીમ લઈને આવી ગયા છીએ.
તો ફાઇનલી અમે અત્યારે આઈસ્ક્રીમ ખાઈ લીધો છે. આજે ગેમ રમવાની બહુ જ મજા આવી. બા હજી સુધી એક પણ ગેમ હાર્યા નથી, બધી જ મેચ જીત્યા છે બા.
તો અમારા વ્લોગ ગમ્યો હોય તો આ વ્લોગને લાઈક કરી દેજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર, બાય, ગુડ નાઇટ.
આવજો.